વાઘોડિયા પોલીસે નાસ્તા ફરતા આરોપીને છોટાઉદેપુરના અલીરાજપુર ચોકડી પાસેથી ઝડપી પાડ્યો. વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં પ્રોહી કલમ પાંસઠ ઈ એ, અઠ્ઠાણું બે, એક્યાશી મુજબના ગુનામાં નાસ્તો ફરતો આરોપી કિશનભાઈ દામસિંગભાઈ તોમર, રહેઠાણ ગામ જડોલી, તાલુકો કઠીવાડા, જિલ્લો અલીરાજપુર નો, જેની વાઘોડિયા પોલીસને હકીકત બાતમી મળેલ હતી કે જે પોતાના ગામથી અલીરાજપુર થઈને છોટાઉદેપુર જઈ રહ્યો છે. જે હકીકત બાતમીના આધારે વાઘોડિયા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ શાંતિલાલ નેમાજીભાઈએ અલીરાજપુર ચોકડી કોર્ડન કરી હતી. જે હકીકત બાતમીવાળો આરોપી આવતા તેને નામઠામ પૂછતા તેને કિશનભાઈ દામજીભાઈ તોમર જણાવેલ હતું. ઉપરોક્ત ગુના બાબતે પૂછપરછ કરતા અગાઉ પકડાયેલ આરોપી દહેશ ઉર્ફે જયેશ ઉર્ફે દિનેશભાઈ ભીખલાભાઈ તોમર ના ઓને પ્રોહી મુદ્દામાલ આપેલ હોવાનું જણાવેલ, જે વધુ તપાસ માટે આરોપી હસ્તગત કરી વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં લાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ કામગીરી કરવામાં પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજા સહિતના સાથે રાખેલ સ્ટાફને આરોપીને પકડવામાં સફળતા મળી હતી. AASHA NEWS GUJARATI રિપોર્ટ, ઉમર મંસૂરી, વાઘોડિયા, વડોદરા.